જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. એવું છે કે આપણી લાટઈ છે, પણ લાટ થોડીક આઘી પડે છે ને ખેતરમાં કામ બામ કરતા હોય માણસ તો વાયર હેઠો રખાય નહીં, એટલા માટે એને વાયર થોડોક લંબાવવો પડે એમ છે. તો આપણે પછી મગજમાં એવો એક વિચાર આવ્યો ને કે આ મસરા કવરાવે, ધવાડી કરીએ તો એ મસરા લાગે છે. પછી મગજમાં થોડોક વિચાર આવ્યો, પછી આપણે હાથે પંખો ફિટ કર્યો છે. આ આપણે ત્રણ પંખાની પંખી બનાવી છે. આપણે માંડવી કાઢી છે, તો હવે માંડવી આપણે ઘેર એટલી બધી ડેલાની ને સુવિધા નથી સુકવવા માટે, તો આપણે ખેતર 2-4 દી કે રહેવા દઈએ તો ફર્સ્ટ ક્લાસ રિપેર થઈ જાય માંડવી સમી કરીને, અને પછી આપણે ઘેર પુગાડીએ તો ડાયરેક્ટ ઘરમાં જ ભરવાની રહી કા અથવા વેપારીને દેવાની રહી. તો આપણે હવે અહીંયા રાતે વહોપું કરવાનું છે. તો થોડુંક વહોપામાં એવું છે કે આપણી લાટઈ છે, પણ લાટ થોડીક આઘી પડે છે ને ખેતરમાં કામ બામ કરતા હોય માણસ તો વાયર હેઠો રખાય નહીં, એટલા માટે એને વાયર થોડોક લંબાવવો પડે એમ છે. તો આપણે પછી મગજમાં એવો એક વિચાર આવ્યો ને કે આ મસરા કવરાવે, ધવાડી કરીએ તો એ મસરા લાગે છે. પછી મગજમાં થોડોક વિચાર આવ્યો, પછી આપણે હાથે પંખો ફિટ કર્યો છે. આ આપણે ત્રણ પંખાની પંખી બનાવી છે અને એમાં મોટર ફિટ કરી છે આપણે એ રીતની, ને આ હરિયામાં બાંધી છે મોટર. અને હવે આપણે આને ફિટ કરીને આગળ તમને બતાવીએ કે કઈ રીતની પંખી ચાલે છે અને વાહર કેટલો આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહો. તો હવે આપણે આ પંખો ચલાવવાના છે, પણ કેવી રીતે ચલાવવાના છે અને ક્યાંથી ચલાવવાના છે તો તમને એ દેખાડીએ છે કે શું કરવાનું છે પંખા માટે. તો આપણે એક આ બેટરીવાળો પંપ છે, આ તમે જો. હવે આપણે પંપ આ રીતનો રાખી દેશું અને આપણે એક બળિયું રાખશું, એટલે આપણે પંખો બાંધવાનું સમું પડે. આ આપણે મેકી દીધું. હવે આપણે પંખાને બાંધીએ. હવે આપણી પાસે અત્યારે દોરી નથી, તો હવે ચાલશે લીરાથી. હવે વાડીએ તો હું ખેડૂત ભાઈને તો ગમે એ રીતે કામ ચલાવવાનું જ હોય. તો આપણે હવે પંખો આ રીતના બાંધી દઈએ. આપણે આ પંખો બંધાઈ ગયો છે. આપણે આ માંડવીનો ઢગલો અહીંયા વાડીમાં પડ્યો છે. આ અમારી ફરતી વાડી છે અને આપણે પાણી પણ સવી દીધી છે. સવી એટલે કુંદું કરી દીધું છે. વરસાદ પાણી આવે તો આપણે ડાયરેક્ટ તાલપત્રી કા આથર ખેતર જે સુવિધા એ ઢાંકવા થાય. ઓલું કુંદું એમને ઠેસર ચાલેલ હોય તે તો બધીમાં વેખરાઈ ગયેલ હોય, તે ન ચાલે. અને આપણે આ માંડવી વીણવાનું કામ ચાલુ છે. આ માંડવી વીણાઈ ગયેલ છે અને આ ઢગલો દેખાય છે, બાકી છે હસતા. તો હવે આપણે એને ઢાંકી દઈએ તાલપત્રી, તો નકર ઝાકળ આવે તો થોડુંક ઓલું થાય એટલે આપણે તાલપત્રી છે આપણી પાસે સુવિધામાં આજે, તો ઢાંકી દઈએ છીએ તાલપત્રી. તાલપત્રી મોટી છે એટલે થોડીક મહેનત લાગે, પણ હવે ખેડૂત ભાઈઓને તો આ બધું કરવું પડે, તો એમાં તો હાલે નહીં. આપણે માંડવી પર તાલપત્રી ધકાઈ ગઈ છે. હવે આપણે ખાટલો ઢાળી ને પછી પંખો આપણે ચલાવીએ કે કેવો પવન આવે છે. આપણે ખાટલો ઢાળી દઈએ. હવે આપણે આ પિન છે પંપની, ત્રણ ખૂટાવાળી આવે છે, કારણ કે પંપમાં આપણે ચાર્જિંગ કરવાનું હોય તે એમાંય પિન ત્રણ ખૂટાવાળી આવે છે. તો આપણે આ પિન ના નાખીએ છીએ. હા, આ થઈ ગયો પંખો આપણો ચાલુ. હવે આપણે બેસીએ છીએ કે વાહર કેવોક આવે છે. આ વાહર તો સારો આવે છે. અને અમે અહીંયા રોકાઈએ છીએ ને ગામમાં અમારે એક ભાઈ ગયા છે વાળું લેવા. વાળું તો અમે વાડીએ કરીએ તો વાળું કરવાની બહુ મજા આવે. વાડી જેવું વાળું કરવાની મજા ન આવે. જેમ નિરાતનું ખાવું એમ ખાવા મળે અને વાહરે થોડોક આવે એટલે મજા આવે છે. આપણે ગામ કરતે સીમમાં બહુ મજા આવે છે, કારણ કે સીમમાં ખુલ્લો પટ અટાણે થઈ ગયો છે. અમારે માંડવ્યું બધી કોરેથી નીકળી ગયું છે, એટલે આપણે થોડાક મસર કવરાવે છે, એના કારણે આપણે હાથે પંખો બનાવ્યો છે. આપણે મોટર વેસાતી નાની લીધી હતી અને એમાં પંખીના પાંખા તો ક્યાર મળે છે, તે આપણે ફિટ કર્યા મોટરમાં અને દેશી જુગાડ આપણે બનાવ્યો છે. ને પંપથી હાંકીએ છીએ આપણે, ને પંપ અમે દિવસનો ચાર્જિંગમાં મૂકી દઈએ છીએ ને અટાણે ચડાવીએ છીએ પંખી. એટલે અમે 9-10 વાગ્યા લગી તો વહોપે બેહા હોય છે. પછી 9-10 વાગે આપણે સુવાનો સમય થાય ત્યારે ચડાવીએ, એટલે થોડુંક ચાર્જિંગ ટકે. એટલે એમ છે. ને ગામ કરતે આપણે વાડીએ રહેવાની મજા આવે છે. અમે આખું વરસ વાડીએ રહેતા નથી. આપણે કંઈક કપાસ બારો રવે હોય, મગફળી કાઢી તો એ હોય, બાજરી હોય, આપણે તો એનો ઢગલો હોય તો એના વહોપે અમે આવીએ છીએ. આપણે ખેડૂત ભાઈઓ, આ દેશી જુગાડમાં બહુ ખર્ચો નથી, એટલે આપણે મસર આનાથી હટે છે. એટલે આમાં તમારે પોંપ તો આપણે ઘરનો જ હોય ખેડૂતને દવા છાંટવા માટે, એટલે પોંપ તો આપણે લેવો પડે ને. આપણે એક મોટર લેવાની છે અને આ ત્રણ પાંખાળી પંખી લેવાની છે. એટલે પંખીને મોટર કાંઈ આપણે ઝાઝો ખર્ચ નથી. એટલે જો આ દેશી જુગાડ અમારો બનાવ્યો તે તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.